હાલ જોઈએ તો આજે ત્રણ નવેમ્બરનો દિવસ છે અને સામાન્ય રીતે આપણે ત્યાં નવેમ્બર મહિનાની શરૂઆત થતાં જ ઠંડીનો માહોલ જામતો હોય છે, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યભરમાં શિયાળાની શરૂઆતને બદલે જાણે શ્રાવણ માસ જેવો વરસાદ સતત વરસી રહ્યો છે અને હજુ પણ અનેક વિસ્તારોમાં વરસાદ ચાલુ છે, જેના લીધે જગતના તાત માથે મોટી આફત આવી પડી છે. કારણ કે ખૂબ જ આશાથી વાવેલા અને પોતાના સંતાનોની જેમ જતનથી ઉછેરેલા પાકનો અત્યારે સંપૂર્ણ નાશ થઈ ગયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ નુકસાન થયું છે તેવું અનેક ખેડૂતો અમને કોમેન્ટ કરીને જણાવી રહ્યા છે. ત્યારે આજે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે હજુ પણ બે દિવસ રાજ્યના અનેક વિસ્તારો માટે ભારે છે, તો હવામાન વિભાગે પણ અનેક જિલ્લાઓ માટે એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને તે વરસાદથી પાકને કેટલું નુકસાન થયું છે તે સાથે જ ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે તેમને પૂછ્યું છે કે હવે આ માવઠું છે તે કેટલા સમય સુધી રહેશે અને તેની અસર હવે કયા વિસ્તારોમાં થશે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓ માટે આગાહી આપવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે અને હજુ પણ અનેક વિસ્તારોમાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદી ઝાપટા અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી ડિપ્રેશનની સ્થિતિના કારણે સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ થોડો ઘણો વરસાદ પડ્યો છે. જોકે હવે વરસાદની શક્યતાઓ સતત ઘટતી જાય છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત જોઈએ તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદ નોંધાયો છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં દેવભૂમિ દ્વારકામાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ભાવનગરમાં ઝીરો પોઈન્ટ સત્યાસી ઇંચ, લાલપુર અને મોરબીમાં ઝીરો પોઈન્ટ ઓગણએંસી ઇંચ, ભાવનગરના ઘોઘા અને મોરબીના માળિયા તથા હળવદમાં ઝીરો પોઈન્ટ એકોતેર ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સોજિત્રા, ખેડબ્રહ્મા, કપરાડા, વાસો, ગરુડેશ્વર, શહેરા, કલ્યાણપુર, જામકંડોરણા, ધાંગધ્રામાં પણ ઝીરો પોઈન્ટ વીસ ઇંચથી લઈને ઝીરો પોઈન્ટ ત્રેસઠ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે અરબી સમુદ્ર અને તેની આસપાસના જે વિસ્તારો છે તેમાં એક લો પ્રેશર એરિયા રચાયો છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે સંબંધિત છે અને હાલમાં આ એરિયા સમુદ્રની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈએ સ્થિત છે. ત્યારે આગામી ચોવીસ કલાકમાં તે ઉત્તર પૂર્વ તરફ આગળ વધે અને પછી સાવ નબળું પડી જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી સાત દિવસમાં ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં પણ કોઈ મોટો ફેરફાર થવાની શક્યતાઓ દેખાતી નથી. ત્યારે હવે આગાહીને લઈને જો વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં કોઈ પણ જગ્યાએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ નથી, એટલે કે અત્યારે કોઈ પણ જગ્યાએ રેડ એલર્ટ અથવા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં નથી આવ્યું. પરંતુ હા, ત્રીજી નવેમ્બરે સોમવારે એટલે કે આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત જોઈએ તો રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવો વરસાદ પડી શકે છે. હવે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં કયા વિસ્તારોમાં વરસાદને લઈ શું આગાહી આપવામાં આવી છે તે જાણીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતના હવામાનને લઈને જો વાત કરીએ તો આપણે અગાઉ જે રીતે કહ્યું હતું કે પચીસ ઓક્ટોબરથી લઈને બે નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ જામશે અને જે મુજબની આગાહી હતી તે મુજબનું જ રાજ્યમાં માવઠું પણ જોવા મળ્યું. પણ આ માવઠું છે તે એટલું તીવ્ર માવઠું હતું, એટલું ભયાનક માવઠું હતું કે ભૂતકાળમાં પણ ક્યારેય આવું માવઠું જોવા નથી મળ્યું અને આ પ્રકારની નુકસાની પણ ભૂતકાળમાં ક્યારેય જોવા નથી મળી. આ માવઠેને કારણે જ અબજો રૂપિયાની નુકસાની થઈ છે, જેની ક્યારેય ભરપાઈ ન કરી શકાય એટલી મોટી નુકસાની છે. અને એક પ્રકારે આપણે એવું પણ કહી શકીએ કે અત્યારે જે આ ચોમાસું પાક છે તે ખેડૂતોએ મોંઘું ખાતર, દવા, બિયારણ વગેરે મોંઘા ખર્ચ કરી અને પાક તૈયાર કરી લીધો હતો, પરંતુ તૈયાર થયેલા પાક પર પાણી ફરી વળ્યું છે એટલે ખેડૂતોના હાથમાં આ ચોમાસું પાકમાંથી એક પણ રૂપિયો આવવાનો નથી, કેમ કે તમામ વસ્તુઓ અત્યારે પલળી ગઈ છે અને મોટું નુકસાન થઈ ગયું છે. જો કે આજે ત્રણ નવેમ્બરનો દિવસ છે, જે રીતે આગાહી હતી તે મુજબ ગઈકાલે બે નવેમ્બર સુધી અનેક વિસ્તારોમાં માવઠું જોવા મળ્યું હતું, પરંતુ હવે એ વરસાદમાંથી આપણને મુક્તિ મળી છે. પણ ખાસ જેવી રીતે મોટી સિસ્ટમ છે તેની અસર ગુજરાતને થઈ છે અને આ મોટી સિસ્ટમની આટલી અસર થઈ હોય તો સ્વાભાવિક રીતે જ સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલે અમુક ભેજ રહી જતો હોય છે અને એ ભેજને કારણે આજે ત્રણ તારીખ અને આવતીકાલે ચાર તારીખ એમ બે દિવસ સુધી હજુ રાજ્યમાં છૂટી છવાઈ જગ્યાઓએ ઝાપટા પડી શકે છે અને એ ઝાપટા હશે તે એકદમ સામાન્ય ઝાપટા હશે, સાથે જ એકદમ છૂટા છવાયા પણ હશે, પરંતુ ઝાપટાઓ હજુ પણ બે દિવસ સુધી રાજ્યમાં પડવાની શક્યતાઓ ચોક્કસથી રહેલી છે.
અને હવે પછી આપણે એમાંથી મુક્ત થઈ જઈશું. એટલે પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ખૂબ જ સીમિત વિસ્તારમાં આજે ત્રણ તારીખ અને આવતીકાલે ચાર તારીખ એમ બે દિવસ સુધી એકદમ સીમિત વિસ્તારમાં અને સાવ છૂટાછવાયા સાવ સામાન્ય ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે બાકી પછી હવે આપણે આમાંથી મુક્ત થશું અને હવે નજીકના સમયમાં બીજું કોઈ માવઠું થવાનું નથી એવું મારું એક અનુમાન છે, અને હવે જો કોઈ માવઠું થવાનું હશે તો અમારા તરફથી ચોક્કસ માહિતી આપવામાં આવશે. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે શિયાળાની શરૂઆતને લઈને જો વાત કરીએ તો હવે ધીમે ધીમે આપણે ત્યાં શિયાળાની શરૂઆત પણ થશે. દસ નવેમ્બરથી લઈને પંદર નવેમ્બરની વચ્ચે આ સમયગાળા દરમિયાન શિયાળાની શરૂઆત થઈ જશે, એટલે આપણે ઠંડીનો માહોલ પણ જામતો જશે અને ઉત્તર પૂર્વના પવનો છે તે પણ ચાલુ થઈ જશે, એટલે પછી આપણે રાબેતા મુજબનો શિયાળો હશે અને માવઠામાંથી આપણને મુક્તિ મળી જશે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ચાર નવેમ્બરે મંગળવારે એટલે કે આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, આણંદ, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવો વરસાદ પડી શકે છે. આ સિવાય રાજ્યના બાકીના ભાગોમાં હવામાન સૂકું રહેશે અને ત્યાર પછી બે દિવસ સુધી પણ આવી જ સ્થિતિ રહેવાની શક્યતાઓ છે. છ નવેમ્બરથી આખા રાજ્યમાં મોટા ભાગના વિસ્તાર સૂકા રહેશે અને કોઈ જગ્યાએ વરસાદ પડવાની શક્યતાઓ બહુ જ ઓછી છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટના અહેવાલ પ્રમાણે જોઈએ તો ઉત્તર ભારતમાં સર્જાયેલ લો પ્રેશર એરિયા નબળો પડશે, તેવી જ રીતે અરબી સમુદ્રમાં લો પ્રેશર એરિયા પણ નબળો પડવાની શક્યતાઓ છે. જોકે ગુજરાત વિશે સ્કાયમેટ જણાવે છે કે કચ્છ, પોરબંદર, ભાવનગર, નવસારી, વલસાડ, અમરેલી, દ્વારકામાં હજુ પણ બે દિવસ સુધી વરસાદ પડવાની શક્યતાઓ છે. ગુજરાતમાં આ વર્ષે અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો વાત કરીએ તો એકસો ને અઠ્યાવીસ ટકાની આસપાસ વરસાદ પડી ગયો છે અને તેમાં પણ કચ્છમાં સૌથી વધુ એકસો પચાસ ટકા વરસાદ પડ્યો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં એકસો ને બત્રીસ ટકા વરસાદ નોંધાયો છે અને હજુ પણ આગામી સમયમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં સરેરાશની તુલનામાં અત્યાર સુધીમાં એકસો ને સત્યાવીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી અને તેમની આગાહી પ્રમાણે જોઈએ તો આગામી બે દિવસ સુધી રાજ્યમાં છે છૂટાછવાયા સ્થળોએ સામાન્ય હળવા ઝાપટા પડી શકે છે અને હાલમાં જોઈએ તો આજે પણ કોઈ કોઈ જગ્યાએ છે ભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ છે આપણને આ સિસ્ટમ છે અને આ માવઠા છે તેમાંથી મુક્તિ મળશે અને ધીરે ધીરે દસ તારીખથી લઈને પંદર તારીખ વચ્ચે શિયાળાની શરૂઆત પણ થઈ જશે તેવું હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.